વિસાવદર તાલુકાના કાલસારી ગામના માલધારીઓનો ઉપવાસ આંદોલન આજે ચોથા દિવસે પ્રવેશ્યું છે. માલધારીઓ છેલ્લા ઘણા વર્ષોથી સરકાર સમક્ષ ગૌચર જમીન પરથી દબાણ દૂર કરવાની માંગ કરી રહ્યા છે. અંદાજે 3000 વીઘા સરકારી ગૌચર જમીન પર દબાણ કરાયું હોવાનો આરોપ કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભારત અમીપરા સહિત કેટલાક ખેડૂતો પર મુકાયો છે. 2008થી વિવિધ સરકારી તંત્રોને રજૂઆતો છતાં હવે સુધી કોઈ કડક પગલું લેવામાં આવ્યું નથી. જમીનની માપણી અધૂરી છે અને દબાણકારીઓ હદ નિશાન બદલાવીને ફરીથી વાવેતર કરી રહ્યા છે. માલધારીઓનો આક્ષેપ છે કે સ્થાનિક તંત્ર અને રાજકીય ભલામણના કારણે કાર્યવાહી અટવાઈ છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
તમારું નામ?
મારું નામ છે વનરાજ ભરવાડ, ગૌચર સુરક્ષા ચેરિટેબલ ટ્રસ્ટના જુનાગઢ જિલ્લા પ્રમુખ છું.
વીઆઈના બાજુ.
માલધારી સમાજનું બેઠક છે, અપવાસ છે અત્યારે. પછી એમાં એવું છે કે ગૌચર દબાણ દૂર કરવા માટેની અપવાસ પર બેઠા છે. 2008થી અધિકારીને રજૂઆત કરી, પ્રાંત સાહેબને કરી, ટીડીઓ સાહેબને કરી, સરપંચને કરી અને આપણે તલાટી મંત્રીને કરી, કાલસારી ગામના તલાટી મંત્રી, કાલસારી ગામના સરપંચ, એ બધાને રજૂઆત કરી છતાં એ લોકોએ કાંઈ ધ્યાન દીધું નથી. પછી બધા લેખિત આપે છે કે અમે તમારું ટૂંક સમયમાં ખાલી કરી. એ 2008થી એવું હાલ્યું હોય. અત્યારે અમારે માલધારી ન્યાય ક્યાં લેવો? બધા એકાબીજા ઉપર દોરે છે અત્યારે કે ભાઈ તમે, અમે ઓલા લોકોને કહી દીધું છે, એ લોકો કે અમને આ લોકો ના પડે છે, બધા એકાબીજા ઉપર ડરે છે. તો અમારે ન્યાય ક્યાં લેવા જવો?
હવે આ તમારું કેટલા સમયથી હાલે છે?
આ 2008થી હાલે છે.
હા. અત્યારે તમારી શું માગણી છે?
અત્યારે અમારી માગણી છે કે માનો કે કોઈ ભૂમાફિયા લેન્ડ ગ્રેબિંગ ગુના દાખલ કરવાનો, જેને જમીન દબાવી છે એની ઉપર લેન્ડ ગ્રેબિંગ ગુનો, પછી ગૌચરના પાકા મકાન બનાવ્યા હોય એ પાડવાના. પછી અમારી માગણી એવી છે કે ગૌચરમાં દૂર કરવામાં ઢીલ નીતિ રાખે એ અધિકારી તમામ, એ બધા ઉપર કાર્યવાહી થાય. આમાં એકાબીજા એકાબીજા ઉપર કરે. ટીડીએને અમે ફોન કરી ભાઈ તમે અમારું શું કર્યું, તો એ ફોનમાં જવાબ દેતા નથી. એ દાદાગીરી કરે છે કે ભાઈ તમે અમને કોણ કહેવા વાળા, શું છે તે અધિકારી લેવલના માણસ છે, એને એ વસ્તુ બોલાતી નથી. અમે એને દાદાગીરી કરી હોય તો એ લોકો અમારી પર દાદાગીરી કરે. એટલે અમે દાદાગીરી પ્રેમથી બધું ધમકી દે છે, લુખા તત્વો દ્વારા ધમકી દેવડાવે છે.